નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ બાર વિષય ઇતિહાસની અંદર જે આપણું પ્રકરણ એક જે છે કે પૂર્વ ભૂમિકા અને અર્વાચીન ભારતના ઇતિહાસની આધાર સામગ્રી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. વિડીયોને જો હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેવાની છે. અને મિત્રો, ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ બારને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે અને બોર્ડની પરીક્ષાની પરીક્ષાના પણ તમામે તમામ વિડીયો અને તૈયારીના વિડીયો પણ અમારી ચેનલ પર જોવા મળી જશે. જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી તમારા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરી દેજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ જવાબો. એમાં પહેલો કે નીચે આપેલા પ્રશ્નોના વિસ્તૃત જવાબો લખો. એમાં પહેલો છે કે ઐતિહાસિક સાધન સામગ્રી વગર આપણે ઇતિહાસ જાણી શકતા નથી, વિધાન સમજાવો. એનો મિત્રો નીચે સંપૂર્ણ જવાબ આપેલો છે, તમે જોઈ શકો છો અને વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. અને મિત્રો, આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે ધોરણ બારની, તો તે વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જોડાઈ જજો, કારણ કે ત્યાં તમને ધોરણ બારને લગતી તમામે તમામ અપડેટો જોવા મળી જશે. મિત્રો, અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે અચૂકથી જોડાઈ જજો ભૂલ્યા વગર. અને મિત્રો, આ સ્વાધ્યાયની પીડીએફ તમારે કઈ રીતે ડાઉનલોડ કરવાની છે એની પણ નીચે માહિતી આપેલી છે, તે પણ તમે માહિતી જોઈ પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. જોઈએ બીજો કે ભારતમાં પોર્ટુગીઝ ઇતિહાસને લગતી સાધન સામગ્રી પર નોંધ લખો. તો એની પણ મિત્રો મિત્રો નીચે સંપૂર્ણ માહિતી આપેલી છે, તમે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને આના જવાબો લખી શકો છો. જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ ટોપિક વાઇઝ માહિતી આપેલી છે. હવે જોઈએ ત્રીજો કે ભારતનો બ્રિટિશકાલીન ઇતિહાસ જાણવા માટે કઈ સામગ્રી પ્રાપ્ત થાય છે. તો એની પણ મિત્રો બ્રિટિશકાલીન ઇતિહાસ જાણવા માટેની સામગ્રી સંપૂર્ણ ટોપિક વાઇઝ લખેલી છે. તમારે બોર્ડની પરીક્ષાની અંદર તમારી જે શાળાની પરીક્ષા આવશે, પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, એની અંદર પણ આવી જ રીતે સંપૂર્ણ ટોપિક પાડીને લખવાનું છે, જેથી કરીને તમારો એક પણ માર્ક્સ કટ થાય નહીં વિદ્યાર્થી મિત્રો. અને મિત્રો, ધોરણ બારને લગતા બીજા વિષયના સ્વાધ્યાયના પણ સોલ્યુશન મૂકેલા છે, જે તમામ વિડીયોની લિંક નીચે વિષય વાઇઝ પ્લેલિસ્ટ બનાવેલા છે, ત્યાં તમને મળી જશે. જોઈએ ચોથો પ્રશ્ન, ઈસવીસન અઢારસો ને સત્તાવનના મહાવિદ્રોહ જાણવા માટે કઈ સાધન સામગ્રી પ્રાપ્ત થાય છે? તો એના પણ નીચે મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે. તો મિત્રો, આ જવાબો જો આપણે સંપૂર્ણ બધા ડિસ્કસ કરવા જઈશું, બધા વાંચવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ થઈ જશે અને તમારા માટે પણ બોરિંગ રહેશે, જેથી કરીને તમે વિડીયો સ્ટોપ કરીને આના જવાબો લખી શકો છો.
જોઈએ પાંચમો પ્રશ્ન કે આધુનિક ભારતનો ઇતિહાસ જાણવા માટે આધુનિક ઇતિહાસકારોનું ઐતિહાસિક પ્રદાન ચર્ચો. તેની પણ મિત્રો ટોપિક વાઇઝ સમજણ આપેલી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે તેની. આગળ પણ એનો મિત્રો જવાબ કન્ટિન્યુ છે પ્રશ્નનો. નેક્સ્ટ હવે આગળ વધીશું આપણે તો બીજો આવશે કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલો કે પોર્ટુગીઝ કંપનીએ પોતાની કોઠીઓની સ્થાપના ક્યાં ક્યાં કરી હતી તેની માહિતી ક્યાંથી મળે છે? તો પોર્ટુગીઝ કંપનીએ ગોવા, બીજાપુર, ગોલકોંડા, વિજયનગર, કેમ્બ્રિજ એટલે કે ખંભાત મુકામે પોતાની કોઠીઓની સ્થાપના કરી હતી. આ માહિતી પોર્ટુગલના પાટનગર લિસ્બેન ખાતે સંગ્રહિત દસ્તાવેજોની માહિતી પરથી પ્રાપ્ત થાય છે. ઉપરાંત ડૉક્ટર જી એમ મોરાથસેના હિસ્ટ્રી ઓફ ક્રિયાનિટી ઇન ઇન્ડિયા અને ભારતીય વિદ્યાભવનને પ્રકાશિત કરેલું મુંબઈ ગેઝેટિયર અને કેમ્બ્રિજ ઇન્ડિયન હિસ્ટ્રી ગ્રંથ શૈલીમાં પણ જોવા મળે છે. બીજો પ્રશ્ન જોઈએ કે ઇતિહાસની આધાર સામગ્રી તરીકે વર્તમાનપત્રો વિશે માહિતી આપો. તો વર્તમાનપત્રો વિશેની માહિતી પણ મિત્રો સંપૂર્ણ લખેલી છે, જે તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે જોઈએ ત્રીજો પ્રશ્ન કે બ્રિટિશ સિક્કાઓમાંથી પ્રાપ્ત થતો ઇતિહાસ જણાવો. તો ભારતમાં મુઘલ બાદશાહોએ પોતાના સિક્કા દામ અને રૂપિયા અમલમાં મૂક્યા હતા. બ્રિટિશરોએ ઈસવીસન અઢારસો ને ચોત્રીસથી ભારતમાં પોતાના સોનાની સોનાના ગીની, ચાંદી અને ત્રાંબાના સિક્કાઓની શરૂઆત કરી. બ્રિટિશ રાજના શાસન દરમિયાન ઈસવીસન અઢારસો ને અઢાર રાણી વિક્ટોરિયાની છબીવાળા અને વિક્ટોરિયા ક્વીન લખેલો સિક્કો, રાજા જ્યોર્જ પંચ પંચમના સિક્કા, બોડિયા રાજાના સિક્કા પ્રચલિત બન્યા હતા. નેક્સ્ટ આગળ વધીશું. આ સમયે દેશના વિવિધ રજવાડાના રાજાઓએ પોતાના સિક્કા બહાર પાડ્યા હતા, જે દેવનાગરી લિપિમાં લખાણ ધરાવતા હતા. જોઈએ ચોથો કે ભારતીય રાષ્ટ્રીય અભિલેખાગાર વિશે ટૂંકમાં માહિતી આપો. તો અર્વાચીન ભારતના ઇતિહાસની જાણકારી માટે વિવિધ પ્રકારની ઐતિહાસિક સામગ્રી અભિલેખાગારમાં રાખવામાં આવે છે, જ્યાં ભારતની રાજકીય, સામાજિક અને આર્થિક અને સાંસ્કૃતિક બાબતો રજૂ કરતા દસ્તાવેજો, ગ્રંથો અને પુસ્તકો રાખવામાં આવે છે. ભારતમાં રાષ્ટ્રીય અભિલેખાગાર દિલ્હીમાં આવેલો છે. પાંચમો પ્રશ્ન કે ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના માહિતી સ્ત્રોત વિશે ચર્ચા કરો. તો એનો જવાબ, તો ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના મહત્વપૂર્ણ દસ્તાવેજ ફ્રાન્સના પેરિસમાં આવેલા અભિલેખાગારમાં ઇન્ડિયન ઓફિસ લાઇબ્રેરી લંડન, દિલ્હીના રાષ્ટ્રીય અભિલેખાગાર અને ચેસાઈ મૈસૂર અને હૈદરાબાદની સરકારી અભિલેખાગારમાં પ્રાપ્ત થાય છે. ઉપરાંત જીબી મેલેસનું History of the French in India, વિલ્કિન્સનું દક્ષિણ ભારતમાં ઇતિહાસની રૂપરેખા નામના પુસ્તકો, ડુપ્લે એન્ડ ક્લાઇવ ગ્રંથો, લોરેન્સના એંગ્લો ફ્રેન્ચ વોર, આનંદનગર આનંદરંગ પિલ્લાઈની નોંધો અને એંગ્લો ફ્રેન્ચ વોરના ગ્રંથો સાથે ડોડવેલ મદ્રાસનું આજ્ઞાપત્રોનું કેલેન્ડર દ્વારા ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના સમયની ભારતની આર્થિક પરિસ્થિતિ અને પ્રવૃત્તિનો ચિતાર જોવા મળે છે. જોઈએ ત્રીજો, સાચા વિકલ્પ શોધીને જવાબ લખો. એમાં પહેલો, રાષ્ટ્રીય અભિલેખાગાર ક્યાં આવેલો છે? ઓપ્શન સી, દિલ્હીમાં. બીજો જોઈએ કે સુરેન્દ્રનાથ સેને મહાવિદ્રોહ અંગે કયું પુસ્તક લખ્યું? તો આવશે એ, અઢારસો ને સત્તાવન. નેક્સ્ટ ત્રીજો જોઈએ કે વિદ્યાભવન ગ્રંથ શ્રેણીના સંપાદક કોણ હતા? આવશે C, R C Majumdar. Next આગળ વધીશું, ચોથો કે ઈસવીસન અઢારસો ને સત્તાવનના મહાવિદ્રોહ પર સંશોધન કરનાર ગુજરાતી ઇતિહાસકાર કોણ હતા? Option B, Ramanlal Dharaiya. પાંચમો છે કે ગાંધીજીનો અક્ષરદેહ પ્રકાશિત કરનાર પ્રકાશક જણાવો. તો આવશે સી, નવજીવન પ્રકાશન. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ બાર વિષય ઇતિહાસની અંદર જે ફર્સ્ટ ચેપ્ટર હતું એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.